ગુલભાઈ, આપણે તો હવે બધી ચિંતા જ જતી રહી.
અલ્લા, આપણે તો જિંદગીનું દુઃખ જો હવે.
તારે શું ખાલી પોટ પચી હાલવા પડશે જ કે ખાલી ખાવા પીવરાઈ.
એ
આપણે હવે જમીનનો કબજો તો આવી ગયો હાથમાં.
હે ઓબાઈ, હું તો તમે શું કહું, આપણે લેને આપણે તમે કીધા પૈસા ત્રીસ હજાર.
હા હા, એ તો લઈને આયા હો, પણ હજી તમે રહ્યા ને તમને ખબર નહીં હજી જો આપણે હે ને હજી તો આ મજબૂત થવાનું હે એમને.
હા ઓવે કેમ? હા અલ્યા મજબૂતની વાત છે, સોડો પેલા લાઈન બેરા નતું કીધું ત્રીસ હજાર નો.
ની બાબાજી, આ તો કહો બે લાખમાં આપણે હવાલો પટી ગયો, નકર દસ દસ લાખે હવાલા નહીં પડતા.
હા
લે
અલ્યા હેડો સોના મને આવે છે, પેલા ભૂસ્યા છે આજે હમણાં બોગા કરશે ફેર હમણાં. બાબાજી લાવો ફટાફટ ખાવા આવી દો હેડો.
હા, ખીમા ડોન ને ખાવા દો ફટોફટ.
ખીમા ડોન, ઓ ખીમા ડોન,
લો ગાડો
ખીમા ડોન. અલ્યા આ તો શું થયું, કોઈ બોલતા નહીં.
ઊંઘાઈ જાય છે, જગાડો કી.
ઓ ખીમા ડોન, અલ્યા બીડીએ મુઢા મે.
આ ચશ્મા ભો પડ્યા હે.
ઓ ખીમા ડોન, એ પકડજો બીડી પકડજો.
લા બીડી પકડું, ઉઠાડો, ઊંઘાઈ ગયેલા ઈ.
ઓ ખીમા ડોન, રાતનો ઉજાગરો કર્યો છે હોય ને.
હા, રાતે પેલો રખવાડું કર્યું તું કે એટલે ઉજાગરો થઈ ગયો, જગાડો.
ઓવે ઓ ખીમા ડોન, અલ્યા આ તો એકલા જ પેલો એક પેલો
લોટા ભરીને પોઈન્ટ એડો કે મોઢા પર થોડું.
અરે વાત કરો, હમણાં ભડાકો કરશે, હમણે ત્રણે ત્રણે ભેગા પાડશે હમણે. ઓ ખીમા ડોન, અલ્યા આ તો કોઈ ખબર ના પડતી કોઈ શું થયું.
એટલે તમ ઢીલા ઢસ થઈ ગયા તો. એ આ તો બે ફોન થઈ ગયેલા, પોણી શોટ, પોણી પોણી
ઉભા રહેજો.
જલ્દી.
અલ્યા
એ મત મારજો, એ મત મારજો, એ મત મારજો, મત મારજો, મત મારજો, મત મારજો.
એ ખીમા ડોન આવી આમી આમી બેહો બેહો ખુરશી બેહો.
આબ્યા
કેમ આટલા બધા તમે આમ કરી રહ્યા હો? હા એ પેલા લેજો બાબાજી, એરિયા સસમા આવ્યો ને.
શું થયું તું?
અલ્યા ત્રણ જણા આઈને મારા ભૂકા કાઢીને જતા રહ્યા હે. હવે તમે તારા જમીનનો કબજો લઈ લેજો, મારે કોઈ જોતું નહીં હો.
પણ
ઉભા તરફ કોણ હતા ત્રણ જણા?
એ તો મુજે ઓળખતો નથી.
આપડે કરાર તો શું જમીન નો
અરે હોકી જાતો ખરા માથે નથી જોતો.
અલ્યા પણ ઉભા તો રહો, પણ કોણ હતા ત્રણ જણા?
અલ્યા મેચ બચ્યો હું, મને દા દે.
એટલે આ
અલ્યા પેલા પૈસા કે લેજો, ત્રીસ હજાર રૂપિયા લાયા.
નથી જો, નથી જોતા પૈસા, નથી જોતા
પૈસા
લ્યા બંદૂક તો લેજો.
પૈસા, નથી જોતા.
એટલે બંધ.
શું હે?
ગુલા, આ ખીમો ડોન ચમ નાઈ છે? ભૂત પાસે શું છે ને એટલે ડરીને નાઈ ગયો હે.
અલ્યા તારા ભાઈ ઓ કરે ભૂત.
બોલા, આપણો કાકો શું કહેતા ખબર હે તમને?
હા, શું કહેતા આપડા કાકો?
કેવા બેડા વાળું આ હોય તમને ખબર નહીં?
ચિયો બેડા વાળો?
પેલું ભૂત ભૂત ભૂત.
અલ્યા ખતરનાક રે અહીંયા
હા, એટલે નાહી ગયેલા અહીં.
વન ચમત્કાર અડી ગયા અહીં,
એવું જ લાગે.
અલ્યા અલ્યા વાતો ભરે આગળ હડો પેલા ખેતરમાં,
તેમાં જ આ ભાજી ગયા જો. હેડો
હેડો ખેતરમાં
નકા વાતાના પડાકા કરે જ હોય.
હેડો,
હડો કે ઉતારો હડો.
આ આયા જો ગુલાભાઈ, આપણા ખીમા કાકો ડોના હતા ને, એ આ ખોડશી અને આ બંદૂકે વેચીને ગયા.
હા ઓવે. અલ્યા આ મેલી ભાવ લાવી પાછી.
તો હવે આપણે કોઈ કરવું પડશે.
ને આ જગ્યા બહુ ભયંકર. જો આપણે પેલા ત્રણ ભયામાં એક જ હપ નતો, ત્રણે ભાઈ લડાનો હતા. પછી પેલા આયા વિલ્યો ની, એ આપણને માર્યા. એટલે આપણે
વાત સાચી હે. ઓય આપણે કેટલા લડ્યા હોય ત્રણ ભેગા થઈ.
હા, હવે બધા રસ્તા બંધ થઈ જાય ને ગુલભાઈ, હવે આપણા કને એક જ રસ્તો હે.
હા
હેડો, હું તમને લઈ જઉં.
અંચે લેજો તમે.
તમે તાર માર ચડી ચડી હેડ્યા આવો.
અને ખુરશી લેવી નહીં,
એ બધું શું પડ્યું હાલ હેડો તમે બધું નાખો.
બંદૂક ના ખુલી.
તમે તાર હેડતા નહીં સોના મના.
હડો તારી.
હું તો ઉનાવરમાં.
ભુવાજી,
આહા, શાંતિ હે કે?
હા શાંતિ.
આ આવરા આવરા આવરા. આ હા, મજામાં કે?
બુવાજી, હા મજામાં.
હા, પછી તમને ટેમ મળી ગયો ભાઈ?
અમારે એક કોમ હતું તમારું.
એવું?
હા,
હા હા, આ તો બધું બુઓ કરી લે, ખાવા તો દે.
બેહો મોસા.
ઈ શું કામ પડ્યું તમારે?
તમે હેડો તો ખબર પડે કે કોમ તો.
એવું હે?
હા
ઉભા તો મારે એક હે ને,
હા
એક જણો મારે લાવવું પડશે. બરાબર, હું ટૂંકો પાડું ખાલી. ઓય આવરા, બારે આવરા, બારે આવરા.
હા, પાડો.
બહાર આવો.
હા,
હડો.
આ ભુવર પાડ્યા ને જબરજસ્ત જોવી બા.
ના હોય.
ખરેખર ચેવું જોવી ખબર હે? આમ જોને કોટો કાઢે કોટો.
એ મુળા, અલા મુળા,
બરાબર.
હા વરાજે,
અલા પછી વરિયાળી લઈને આવ્યા તો તા.
અલ્યા વરિયાળી પર દાગડી પર નોખું રો હું હતો.
ઓ માં, તું નાખી નાખી ફટાફટ. આયા છે છે ના તો અલગ અલગ નોતા ઉભા કર્યા હે, શી ખબર.
બોલો હું હતું?
ઓ my, એક કોમ પડ્યું હે.
હા હા
અને લે જિંદગી પહેલી વાર કેવું હોકથી હાથમાં આવી હે કે તે વાત છોડી મેલતું.
હા અને હું હા હા બરોબર.
એટલે ભાઈ મૂકું ને એટલું જ કરવાનું પાછો. હું તને હે ને ઓમે ઘેર પીસો એને કે
હા, ટીસા તો નથી એવા મજૂરી નથી વધારી તો
એટલે પણ મજૂરી આલ્યો
કેટલી હાલશો?
ત્રણસો રૂપિયા આલ્યો, કોણ કેતો ના.
પણ જવાનું છે
એ તો ઠીક જવાનું, હું કું એટલું જ કરવાનું તારે.
એ તો હું તમે કહેવો એટલું જ કર્યો. મને બાકી ખબર નહીં કે હું હુંકટી હાથમાં આવી, મને શું ખબર? ખબર વગર તો હું શું બોલ્યો? કેવું પડશે તમારે કો?
એ એ નટુ નટુજી જઈ ગયા ભલા આદમી, હું કરો તમે અમારા.
હા, અરે અરે
તો હવે આપણે કરશે ત્રણ જણ ધપાટા એવું હે ને, આપણે પછી વળતા ઘેર એટલે પછી બે આપણે હો શાંતિથી લડો.
હેડો તારી. હો, હારું હારું, હેડો તાર. હા, આ આ તમારે આડું નથી કરવું,
ચપ્પલ
એ તો થઈ જાય આડું, એનું ટેન્શન નહીં લેવાનું.
એટલા જ વણકારો તમે.
લેવાનો તાર.
એ ઉભા રહો તો બે બે મિનિટ ઉભા રહો કોનાજી.
હા,
અલ્યા પણ તારા મને કે તો ખરા કે હું તૈયાર હું તૈયાર રૂ લ્યા.
ભુવા પાણી કરવા જાવું હોય, ભુવા પાણી પણ તો કોઈ જાણતો નથી, પણ હું કોણ એમ કરવાનું તારે પાછું?
અને અને તું ચારનો ભૂવો હી મને એ તો કે તને દોણો તો આવડે બાકી.
એક દોડા નહીં તો ખાલી હું કોને એમ જ કરવા તે કેટલા વખત કહેવાનું આખો દાડી.
હા
અરે ખેલ ખતરનાક હે પાછો. હેડ
કોનાજી હેડો તાણી.
કેમ બોલ ભાઈ, તમે તો ઘેર હતા, પછી આ તો બેઠા તમે ચીડશે ચો જ્યાં.
હાલ્યા અલ્યા તમને ક્યાં જડા, અમારે કેટલી બાધાઓ ચાલુ, લાખ તો બાધાઓ ચાલુ, અમે હવે ઘેર મળતા હશે તમારી બેન.
વાત લાખ બાધા ચાલુ.
તારી પછી કોનાજી આપણે કે છે ગોમત્ર કર્યા?
એ વાત હાસી,
અમારે હે ને ઓ ખાલી આમ હા લેવાની મિનિટનો સમય નથી.
હા
પણ જોવો આ તમને ખુલ્લે આમ કહી દઉં પાછો, બીજા બા ભુવા રાખી માળા રાખી પેટમાં લાળા, આ નથી રાખતા માળા, નથી રાખતા પેટમાં લાળા.
આ
વાત હાસી. હરજો તમે,
અરે ભુવા એવા એ પાછા તમને ખોલા ના જડી લેજે.
પછી તમને ચાસી ચડા પણ અમે તારી બોલા.
આ તમે હરજો એ વાત હાસી. હરજો ઉતાળા હો ગયે.
પણ હું શું કહું બોલાજી, કેમ બોલા વાત તો કરો લે.
હા, એટલે મારે તો ભાગડી છૂટી જાય. વાત તો હું તમને આવે તો હું કરું તમને.
ઓહો હો હો હો, અલ્યા બંદૂક ના ખુરશીઓ ના બધું શું હે
પણ તાર તમે જુલ્યા બોલાયા તારે.
તે? પણ આ તો અમારું વાનથી તો કોઈ લેવા દેવા જ નથી ના કોનાજી.
જો જે મેન વાત
ઓમ આવજે મુરભાઈ, વાત કોમ આવજે.
હા
મારું મન એમ કે કે કોઈ પ્લાનિંગ નથી હોય એનો.
હું શું કહું કોનાજી, એટલે કોઈ ડખોત નથી જોયો ને આપણે પગન કરજે ને કે પછી
હમ પગાવાળી હા માર હા માર મારા બધો આઈડિયા હે તું.
હા નકા બંદૂક ભાડે.
મુરભાઈ તું શાંતિ રાખ, શાંતિ રાખ ભાલ.
હા
આટલા મોટા મોટા કાંડ કર્યા કોઈ દાડ તને ફસાયો?
હા પસાર નથી કોનાજી લા, પણ આજ ડખા જેવું લાગે હે. અને મારે ચારની ડાબી વર્ષ ફરકે હે, તમને કરશે કહ્યું મારે કેવું તું પણ ભૂલી જો.
પણ મારા આગળ બધા ઉપાય, ટેન્શન થોડી મેલ તું.
ઓવે કોદા હાસી નહીં આવો પેલું કરવા.
ભાઈ
હા,
તમારા આ ઇલાકો ચમ આવો હે? કોઈ ઘર નથી, કોઈ કોઈ નથી, આ ખેતર વાસી વાત જોડે એવા ઉભા કર્યા હે.
પણ અમારે ખેતર હોય હે ને, અમારે ઘર પેલી બાજુ હે.
એવું હે?
ઓય
બરોબર બરોબર,
તો હવે ઓય શું કરવાનું છે એ કહો હેડો ઝટ.
જો આપણે મેન વાત હતી આ જમીનની, કારણ કે જ્યારે પણ અમે આ જમીનમાં આવ્યા ને તો ત્રણ ભાઈઓ લડોના, પછી જે અમારા કાકા બાપામાં વેલ્યો ની બધા રહ્યા ને એને લડાઈ છે ને છેલ્લે અમે એક ડોન લાવ્યો, કારણ કે એ પણ આ જમીનમાં કબજો કરવા લાવ્યો, એ મિલીને આવી ગયો.
હા હા બરોબર બરોબર, હા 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 હા.
એ જમીનમાં અમારે ડખો કાઢવો એટલે ઓય કોઈ વસ્તુ હે કે શું?
અલ્યા તારી આવું
અલ્યા આ તો આટલી વાત હતી.
મુરભાઈ ઉભો રે, ઉભો રે તું, ઉભો તો રે.
મો શું કહું? હા
એટલે તમારે આવું બધું હતું તો મને ઘેર કીધું હોત તો હું અહીંયા લે અઢી શબ્દ હું તમારે જે હોય હું ઊભું કરી નાખો તો હોય.
કોઈ વાંધો નથી, હમણાં અમાર કરવી આવી નથી, તમારો પ્રોબ્લેમ સોલ્વ નથી. આટલે તો પેલા યાર કીધું તો તમે ઘેર દોડા ના જોત પર યાર.
બસ તમે તારે અમારા દુઃખ કાઢો, બીજું અમારે કોઈ જોતું નથી.
કોનો છે લાવો કરવી હડપ,
હા હા
લાવો જલ્દી.
આમાં આમાં
લે મુ કડવી આઈ લા.
અલા આશીર્વાદ લઈ લો, અલા આશીર્વાદ લઈ લો, આશીર્વાદ.
ઓબાજી આશીર્વાદ લઈ લો.
હા હા.
ઓબાજી
અલા એમ તો કોઈ નથી કરતા, નથી મારતા, તમે આશીર્વાદ લઈ લો.
અલ્યા મને તો બીક આવે.
અલ્યા મારું નામ તો કડવી હે, પણ હું બોલ્યો તો મેઠો.
અરે
બોલતી જાજે માં.
આમાં
બોલો બોલો, હવે હું કરું હે?
અમારા જમીન નો જે હે એ ઉઘાડ કર માં.
જમી અલ્યા તમારે કોઈ હોય પેલો એક ડોલ હતો,
હા જમીન. હા આયા તો માં.
ઈરા ઉડી જતો.
હા ઉડી જા ઉડી જા.
તો આ જમીનનો માલિક લા કોણ હે?
જમીન ના માલિક તો અમે ત્રણ ભાઈઓ.
અમે
અલ્યા ત્રણ ભાઈઓ નથી, ત્રણ બિચારી લા.
હા માં હા ખોટું બોલાઈ ગયું.
તો પછી હવે બીજી દિન સટ મારી એક વાત હે.
હા હા
ખમા ખમા, એ હોભળો મારી વાત, હોભળો તમે. આ જે હોય ને જે સાચું સાચું કહેજો ને, કે જો અમારે કરવી જો બોલવા ચૂકી નહીં તો તમે વાયનો હમણાં બધા નાહી જાઓ, વાયનો ભોયમાં પેહી જાઓ.
ના ના ખરી વાત હે.
એટલે અમારે ખતરનાક માતા છે ને તારી.
આ ભલું કરજો માં. હું શું કહું, અમારે છે
હા
હા
એનો ભાગ હશે હશે.
ખમા ખમા. હમ હશે.
પણ અમન ખબર નથી, ભાઈનો ભાગ હશે પણ અમન ખબર.
ઉભા રહો, માતાને મારે એક વાત કરવી છે, એ તમને પછી કહે.
અરે માં તું ચી આવી?
અલા કોનું? અરે પણ ક્યાં કી જમીનો ભાગ હે થોડું, આપણું જમીનનું ક્યાં કી થોડું ક્યાં કે માતા કે એમ કે આપણી જમીન બોલે હોય થોડો ભાગ.
પણ મારી વાત તો સાંભળ તો તરત ગરીબ ના કહેવાય, થોડા ફોલા પડી દે હોય પછી.
હા એ તો મેં એનું ઓસમ જોઈ લીધું, ડરી ગયેલા હી. તું કહી દે ફટાફટ, આપણે અમે જમીન નથી, ફટાફટ ભાગ થઈ જાય. આ જમીન સારી છે.
હા હલો, સાંભળો મારી વાત.
હા કે
હા
તમારે લે ત્રણ ભયા પછી વાત ઝઘડો છો તો,
શો તો શો તો.
અને એક ડોન ની ઉડરા હતો, તો એ તમારા ઝઘડો નતો છો, પણ એક બેઠો લે હોય.
હા ચીમકા
હાલની વસમાં ના બોલવાનું તારે. હાલ બેસ.
આ કોની વાતો કરી?
હા હાલ.
શી ખબર, પૂછી લો. અને શું તમે કોઈ
ઓય તમારા બેડા વાળો રાયક ઓવે હાલ હાલ, તાર જોતું છે હું તને હાલ દે.
બેડા વાળો? એ ચેવો બેડા વાળો?
હાલ ચૂપ થઈ જા.
જો આ તો કેવા ભુવાઈ ચેવી વાતો કરી, જો રૂબરૂ.
હા
અરે એ તો ફુવાહી
ભાઈ, હવે હું કુ એનો જવાબ આલો.
તો હા બોલો.
હવે જો, હવે તમને હું ખુલ્લે આમ કહી દઉં, તમારે ડખો ગાઢવો હે કે પછી તમારે ડખો રાખવો હે?
હા કહી દો કહી દો.
કાઢવો અમારે, કાઢવો હે.
ગાઢવો છે ને કે પછી જો આખી જિંદગી ડખા જ રહી પાછા આમાં.
ઓવે ના ના કાઢવો છે.
આ તમારે એવું હોય પાછું. એમાં શું જોશે ખબર હે?
શું
પાવડિયા અમાય
હા બોલો.
હવે હે ને મારે જાલી નથી રહેતી ને પેલા તું કહેજે પૂરું હોય ને.
હા શું કેવું હે?
ઓમાય
હા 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 એ ત્રણ જણા આમાં વાત કુ.
હું કીધું?
શું કહો?
હવે તમે કોણ ખોલીને વાપરી લો.
હા
હવે આ જમીન મેં મોટો લોસો અને કોમ થાય ભારે, અને તમારે જો આ એવું હે કે તમારો જીવ લે એટલે તમારે એક જણા મોત થઈ જાય, તમારે એક ભાઈ તણમથી મરી જાય તો તમારે સારું લાગશે?
તો વાત કરો હવે.
અરે વાત હાચી કરું, મન મારા ભુવે કીધું યાર, ખોટી વાત કરું હું તમારે પાવડે ખોટું ના બોલે લે.
એટલે એટલે હું શું આ જગ્યા ઉપર?
હા હાલે
હવે હું શું કહું આપણો તમારો હોય અમારે અડધો ટકડો આલો કે તમારે તમારે ત્રણ ટકડા ટકડા થાવું હે?
ઉભા રહો બે મિનિટ.
આ તો ટકડો માગી જમીનો
ઓબાન પૂછ, ઓબો ઓબો શું કે?
એ ગુલાજી, પેલા તો ટકડો તો ના લાય ના.
હાલો હોય. હા અલા ટક
ઓબા
અલે આ કંઠેર નું જાળું હે, ટકડો હાલવા જાહે ને તો પછી આપે વેથાઈ જાહે.
અલા પેલા એક જણા જીવ જવાનો કી હી
ઓબા, એના કરતા જીવ જાય એના કરતા એક ટકડો હાલશે ને કોઈ વાંધો નહીં.
હા.
ઓબળ્યું કે તો તમે મરી જાવ ને કે હું ને તમે તળાવ છે જાતો રહે તો શું કરશો?
મારી વાત સાંભળો, તમારે બે વર્ષ કોઈ ના રોકો ને હું મારા ભાગનો ટકડો હાલ દઉં તો ભેગો ભેગો માં આપીને હાલ દે ત્રણ ભાઈ.
ના ના આલો પૂરું ભેગા થઈને આપણે. હા વડો
હેડો,
ઓબળ્યું.
બોલો.
હાલે હાલે તને જે થાય મળી જાહે.
અરે રૂપે, અલ્યા વળી ખેતરમાં જોડે ચાર પાંચ જણા દેખો.
હવે ભાઈ હવે પેલા ઉભા તો હી
એ વાત સાંભળજો. અલ્યા કોનો આ કોનો આવજો બોલે હે?
કોનો હેજ
અલ્લા પેલા બે સોર્યા મૂળિયો બે સોર્યા હીર્યા હે. આ તો ભુવાની વાતો કરે.
આ તો કોક ભુવાની કરી કોક ધૂણી જોણે ભાળા
એ ભાડા ઉધળે. ઓહો હે, અરે અને પણ પેલા હોમાં પકડવા વાળા ચેવા હે?
જો તો ખરા ઓબલો ને પણ ચેન્જ કરી જાય.
એ અને જમીનની વાતો કરે કે અડધો ભાગ હાલવાનો, એને બાપી હોય કરી જમીન.
અને પણ વાત કો, અને એને ક્યારે ભૂવો કર્યો?
હા, અરે ગામમાં કોઈ શેર દોણાય ના હાલતું એને.
આ તો એમનો કૂદકો મારા, તમે જોવો તો ખરા. આહા,
હવે રૂપાઈ આપણે રહ્યા ને ઉભા રે, સેટિંગ નહીં આવે. જો હીરા કોક કચકડું ગુંથી ની પેલું કર્યું ને તો ભાગ પડાવશે આ જમીન. અને એના બાપની નથી, આ પોસન ઉડડા પડે, ઉડડા પડશે હેડો.
વાત હાચી હે. રડો.
તમારે જે જોતું ટકડો બકડો જે તમારો વ્યવહાર થાય હાલો ત્યાં તમે આ દુઃખ ગાઢો ભરું આપણે
તમારે આલવું જ પડશે, કારણ કે શું ખબર હે?
એ એ ભુવાજી વાત કહું, તમે એટલું અમારે ટકડો તમને હાલ દે અને એટલું તમે કાઢો અમારે.
તો તો તમારે દુઃખ નાખજો, સમજુ જો નીકળી જો નીકળી જો નોહમથી.
ચમ
નીકળી ગયો કે હારું
હા
ચમ કે ચમ કે
તાણી.
હોભળો વાત હોભળો,
મારા જેવા તમને જે ભૂવો નહીં મળે. આ તમે બાર બાર ગૌ શેડા જવાની તો મારા જેવા ભૂવો નહીં મળે.
ખરી વાત.
ચમ કે આ ઇલાકા મારું નામ જ અડ્યા પાછું.
વાત
ઓવે હમણાં મેં ના કીધી કે લાખ બાધા હેડી કોઈ શક હે તમને કોઈ?
ના ના શેક લગારો ના
ના કોઈ કોઈ શક નથી.
તો પછી ખોટી વ્યામો નહીં કરવાની ભલામણ.
ના ના અમે નથી કઈ ગરમ મત થો તમે.
હાલ લે, હાલ બંધ થઈ જા.
એ
તને કેટલા વખત કહેવાનું આખો દાડે?
ભુવાજી શું ઉપર આ
હા,
એ હે ને આ બેન્કર હે એટલે તમને મારે મારી વાત ના કરી
વાત હાચી?
તમને જે કીધું ની એ વાતમાં ઉભા રહો, બીજી વાત પર આપુસ મત કરો તમે.
તારી પછી.
ના ના અમે તો ઉભા રહ્યા.
હા હવે અમે બે ઉભા રહો બે મિનિટ.
એ આ કોરે કોરા ટોટા આલ્યા
હા બોલો.
કાગળિયામાં રેડીમાં
હી, આ જોગી જેવા ઢીલા ઢસ થઈ જાય.
વાત હતી અને
અરે વાત કહું, આ મારી વાત બોલ. હવે હે ને ઓય હોળ છોડવા ઈ બાપુ હે. હવે એમ કરજો. હા હવે તમે હવે હે ને આ ટકડો બાંધો મને થોડો સકર આપી દો,
હા
હા
તમારે બાજુ દુખ નીકળી જાય. એક ભાગમાં તમે, એક ભાગમાં અમે ના.
ના ના હાલ દો.
હાલ દે, તમને ચો ના પાડી અમે.
હા હાલ દો.
ઉભા રહો, હાલ જ અમે પેલો શીલો નોખતા જ અમને પેલો પથરો પેલો રોપવો હોય બરોબર, પથરો નોખી દઈએ.
હા હા બરોબર, એ કરવું પડશે ને.
હાલથી અમને હાલી દો એટલે અમને વેમ જાય, ના અમે ઘેર જઈને કે તમે ના હાલો
તમે તાર હાલ્યું એ સમજો, અમારી જુબાન એટલે બધું પટી ગયું.
બરોબર. ઓયા ભુવા
નકે અરે હે ને આ ઝાલે નહીં રે પાછો, હાલ ચૂપચાપ બેહવાનું તારે.
કોનાજી હાલ કરવી મેલો, હાલ બિહારી કે હાલો ઓમાઓ એ પરુણો ઓમાઓ ચલો.
હા હા
ઓબા
ઓહો હો રૂપાઈ, પેલો બાળક કોઈ કોઈનો કોનો બાળક ટોટા ફોડે હે
તે હું એ જ વાપરું કે ચેટલો ટોટા ફોડે તું જોવો તો ખરા.
અને આ ચારની આના માતા હોની ચારની આવી આવે હે.
અરે કોઈ માતા નહીં, આ તો ખાલી એમને ખાલી ધતિંગ કરી.
આ કડવીનું નામ ખરાબ કરે હે.
તો ખાલી જુઓ તો ખરા.
લ્યો હડો આપણે જા.
ઓહો, પણ પેલા તો હોમે ઉભા તો જુઓ તમે.
હાય.
એ માં ખમ્મા માં.
અલે હવે મારી કરી એમ કે હે
હા
હા
કે આટલે જે મારી તો આમ ગુટ નાખવા લ્યા,
ઓ અબડી બુવાજી તમારા હાથે જ નાખી દો.
લો
આટલે જે મારી તો આમ લીટું નાખવાના. આ પહેલા નંબરનું અમારું, આ ઘોડામાં તમારું હે.
આ મકા
હા
દો નેટવર્ક લીધું
લો.
હા બરાબર. હા
બરોબર હે તમાર.
એ નટવરિયા, એ નટવરિયા,
એ વેલભાઈ શું હે?
અને કેમ લા વળી તમને?
અને હું માધું મોડ્યું હે.
આ જમીનના ભાગ પાડા.
અરે તમને એક ફેરો કાદા ખબર ન પડતી લ્યા તમને?
ખબર તો જમીન હે એટલે અમારે તો રહેવાની કે.
અલ્યા તમને પેલા થાપાયા હતા તો તમને ખબર ના પડી લ્યા?
પણ અમાર જમીનમાં અમાર ભાગ પાડે.
એ બાબા બીવા છે મતલબ
ઓબા દીવા તો ના ભુવાજી આપડા હાથી.
વાત હાચી હે બાબા.
દોય દારિયલ લકડીઓ લા કોળિયા.
મેં તાલી પહેલા ચેતું હતો કે મોટો ડખો તાર મારે પહેલા ડાબી વચ ફરકતી હતી, તને ખબર નતી? મેં કીધું હોન નથી કરી. આ મોટો ડખો ને કાલે કે ફાડી ન નાખી.
એ અને કોના અને લ્યા સોર તમે કેમ ઓય આયા હો?
એ બુવાજી સોર ના કહેવાય.
એ ઇજ્જત આલજો, થોડી ઇજ્જત આલજો ભુવાજી.
એ તારે બાલ છોડ છોડ ના કહેવાના હો, આખા જગતમાં લગાવવાના. હાય
એ માં ભલું કરજે માં.
એટલે વન કેમ લાયા તમે?
અમે અમારે ઓય લાયા તા, કોમથી લાયા તા.
એટલે હું કોમમાં લાયા હતા?
એ અમારે ગમે તે કોમથી લાવી, તમારે થોડું જોવાનું હોય.
એ તમે થોડું કહેવાનું
એ તમારે કોઈ જોવાનું નહીં, અમે ઓનો ડખો કાઢવા આવ્યા હતા.
અલા ગુલભાઈ, અરે ભૂ આ ભૂવો
એટલે અલા કોના,
તો બુવાજી લાયા તા અમે.
એ ભૂવો હોય ને વેલભાઈ, આ ભૂવો.
હા મારી વાત સાંભળજો હો તમે.
હા કરો વાત.
મો કરવી આઈલા.
એ કોના, એટલે તમે ઓય હું સાબિત કરી ધૂણી?
હા
એ ખોટા કોણ ફટ. હવે તું બધે ઓય આઈને હું તું બધું ધચિંગ કરે અહીં આ ધૂણવા વાળા
ધજિંગ ને યાર પૂરે પૂરા પૂરા વાલા પૂછી લા.
હું પુરાવા આલ્યા?
બાળા ઓ ખેમો ડોન બેઠો તો ને એને મારવા વાળા પેલા બેઠો હે તો જોઈ લે વગી.
હા, હવે તારો બાપ ઈ તો કોઈ બેઠું નથી અને ખેમા ડોન ની કની મારા ની તો મારી વાત હોભળ આવે તું રૂપાઈ.
હા
હવે ભાઈ
આપી આટલા દાડા ઢાઢા થઈને બેસ્યા રહ્યા ને એટલે આ બીજો વાડ્યો કરવા આવી ગયા.
વાત હાચી વેલભાઈ.
હવે આવો ખબર પાડા કી વાડ્યો કરવા.
હવે આવો તો એની ખબર પડે. શું કેવું
જો આ ખોલે ખોલે ને એવા થઈ ગયા હે. રૂપાઈ પેલો મોરિયો ગયો બેઠો હે.
ખબર કોણ હે?
અરે પૂછી લે, ખોટું આઈ આઈને. કાકા કેમ બેઠા હોય?
બેઠા અમારા માલિકમાં બેઠા.
જ્યાં માલિકમાં
આ રહ્યા એ વળી
એટલે રૂપાઈ
આ જમી આપણી ને માલિક માલિક છે ને હાટી ના કરે લ્યા કાકો.
એ કે કેની જમી લ્યા?
જમી અમારી હે.
જમી મારી
કાકો ગોડું નથી થઈ ગયો?
માલિક મો હાલ
લે કાકા જમી અમારી હે.
શેની લ્યા? શેની જમી તમારી?
અમે વાડ કરવા આયા.
કરો હું ભાડું કરજો, વાડ કરો.
એ રૂપાઈ, એ રૂપાઈ હાથમાં શું ભાલ્યું પેલું ઉડાડી મેચ છે પાછો.
હા બંદૂક હે. એ વાત હાચી હે પાછી.
ઉવે એટલે તમે રહ્યા ને પૂછવું પડશે મારા વગી એને.
પૂછજો.
કાકા એટલે તમને કની બેહાર્યા?
કેટો ભરે પેલા, કેટો ભરે.
તમને બેહાર્યા કની?
મન તો હોકી બે હારે, પણ તમારે શું કોણ આટલું બધું?
એટલે પણ વાત શું આમાં બધી કરો તો પછી અમે એનું નિરાકરણ થાય.
મને હવાલો મળેલો હોય,
હવાલો આલ્યો હોય
હવાલો આલેલો હોય જમીનનો કબજો કરવા બદલે
એવું હે. આ તો રૂપે હવાલો આલ્યો હે પેલા આશી ત્રણ.
આ એ ત્રણે જ હોય, બીજું કોઈ ના હોય અહીંયા સિવાય.
હા એટલે કાકા કેટલામાં લીધો હવાલો? બે હજાર માં? બે લાખ.
બે લાખમાં લીધેલો હોય.
તો મારી વાત હોભળો હવે કાકા, તમારા હાથમાં એક તો બંદૂક છે.
હા,
હવે અમે હવાલો તમને ત્રણ લાખમાં આલો હડો લેવો હે?
ત્રણ લાખમાં એ કે મારે પણ વિશ્વાસઘાત ના થાય ને.
ઓવે હવે ત્રણ લાખ મળતા હોય ને તો વિશ્વાઘા હું આખે કાપી નો આખા.
એક કામ કરો, મને પેલા પેલા બે લાખ લઈ લેવા દો અને પછી તમારા ત્રણ લાખ.
હા હા પણ એમ તો ના સેટિંગ થાય, તમે બે વાળું બોલો તો.
ના પેલ
હવે હવે મારી વાત સાંભળો, તમે લાખ રૂપિયા તમને વધારે મળે કે તો તમે એ લઈ લ્યો.
હા
હવે હેર વિચાર,
થોડા વધારે કરો,
સાડા ત્રણ હાલ દે હું હડો,
થોડા વધારે કરો,
રોકડા પણ હાલો હાલ
રોકડા હાલો, થોડા છેદ વધારે કરો.
ચાર લાખ હાલ દઉં પૂરા.
ચાર લાખ પૂરા.
એ કાકા તો પેલી બાજુ આવર આવી ગણા પર આપણે,
બોલો લાવ કોણ ભાઈ ગણીએ કોણ
પણ ઓ તડકો પડે કે એ સોયલા આવરા?
કોણ વગડ્યા આવતા સારું રોજ.
અરે આવર આવી, તમે સોયલા આવજો
આપણે તો હવાલો બે લાખ નો હતો, આ રૂપિયા ચાર લાખ મળે. પછી હોકી લડે લડે મરી જ જતા, આપણે તો લઈને ફરાળ.
આવરા. અને કાકા આપણે આ બંદૂક હાલવાની
બંદૂક નથી હાલવાની, આ મારું રક્ષણ હે.
બતાવો ખરા ખાલી.
હાથ નહીં અડાડવાનો, હાથ નહીં અડાડવાનો, હાલ હાથ નહીં અડાડવાનો.
ઉપડા આપણે પેલા તિજોરી ચાર લાખ રૂપિયા પડ્યા ને એ ગાડી લાવવાનું આપણે બંધ રાખા હાલ, અને તું ચાર લાખ રૂપિયા લઈ અને ફટોફટ આવતી રહો હટજે.
હા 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 લે હાડો
હું શું કહું, હા આપણા કાકા પેલો પૈસા લઈને આવી જાય એટલે તરત ગણવાનું ચાલુ.
ચાલુ તો.
હા હા પેલી બંદૂક લઈ લ્યો,
અલ્યા એ એ બંદૂક નહીં, એ તારું રક્ષણ.
લ્યો લ્યો બંદૂક
શું કર્યું?
પટે ફોડી નાખી. કેટલા લાખ જોઈ? ચાર લાખ.
ચાર લાખ.
ચાર ચાર લાખ હાલો, ચાર લાખ ચાર લાખ ચાર લાખ.
એ નથી જોતા, નથી જોતા, એ નથી જોતા, નથી જોતા,
હા
બસ વેલભાઈ, હવે મરી જા ખોટા કોમનું.
એ રૂપાઈ
નથી જોતા.
હા
ટોટિયા જુદા કઈ નાખો.
અરે ભાઈ, અરે ભાઈ, અરે ભાઈ,
એ વેલભાઈ, એ વેલભાઈ, એ
મારી લેજો.
એ વેલભાઈ,
અરે ભાઈ
હો પડ્યું, હવે હો પડ્યું તો ખોટા કોમ મારી જા, માથે આવશે.
કેટલો પાવર કરતો હતો?
હા બસ કેવો પડ્યા હે હવે.
હા પાવર પાવર ખબર નહીં કે મારી ઘરે કરાવે. હવે આ પાડે પેલા ને હવે ખબર પાડું.
હવે એને ખબર પડશે.
ખુરશી લઈ લો આપણે, આડો હવે ક્ષેત્રમાં.
લે લે છોકરા, લઈ લે. ખુરશી તો લ્યુરી.
વેલભાઈ, કેટલા પૈસા જોતા હતા?
હા, ત્રણ ની ચાર લાખ જોતા તો આને ચાર આલ્યા.
ચાર લાખ લીધા ને? વાહ.
હવે તમે રહ્યા ની ઉભા રહો એને. આ હા
આરી આરી બીડીઓ લઈ લ્યો કન લ્યા, પીવા થાય લ્યો કન કોમ આવશે.
હા રૂપભાઈ, કોઈને ખબર ના પડવી જોઈએ.
હા હા, બરોબર. આ બીડી પીવી.
બીડી પીવી હે બરોબર દોરડો કર્યો વાલો પટાવી ચાર લાખ નો. કોના તો વાત હોભળી સ્ટોરી આખી અમારી.
વા ભાઈ, હા, આ કરવી હે.
હા, એ કડવી આવી મેઠી કોઈ ના કરી કે પાવડે તું અમારી
ઓવે
પણ હું એ વાત
કેટલી બાધાઈ સાલું એ.
બાધાઓ કોઈ ચાલી નથી, પણ હું શું કહું, આપણો હું એને સાચી વાત કરું, મને ગોદડામાંથી ઉઠાડી લઈને આવ્યો કે હેડ પે કે આપણે જઈને આવો એક જગ્યા પર આપણું દેવાળું કરીને આવો કે.
હા
અને અમને તો કોઈ સોરે બેઠા તો કોઈ બોલતું નહીં, પૂછતું નહીં કે ખાવા કરી રહ્યો હાલે. આ તો ખાલી મને ત્રણસો રૂપિયા મજૂરી હાલે દાડાની, એટલે મને હાસી આવે સોપડી હાલે બોલવા કે શીખવાડે. આ તો
પાડે હમણાં હું પાડે
આ સોપડી હાલે બોલવાનું શીખવાનું.
એટલે તારે વર રાખવી પડે કે
અલ્યા પણ હું તો માતાના આ મહિનાથી મોદો આવું છે, ત્રણસો રૂપિયા હાલતો હતો કે જે મારા વાત દવા લેવા જાવ હતું એટલે ત્રણસો રૂપિયા લાલચમાં આવ્યો.
કે મોદો મરવા આવે મરવા આવે હે?
અલ્યા પણ હું તો હાસુ બોલ્યો, બધો ઉકળા ગો તમે.
અને તારી કડવી લાગી હવે
કરવી નહીં આવે, હાલ મંદિરમાં બેસી જઈએ.
મેઠી ના કડવી શું આવે લ્યા? હા હા એ છોકરા
હવે હવે અમે જાતા રહા, હવે જાતા રહા, અમે નહીં આવે.
હા
પેલા કોડિયો લઈને ઉભો રે, ચિયો ના હે ઓમાચી પેલા આડો ઉભો રે.
હા જો.
જા મોરી દાદા રે.
હા લ્યા, તમને ખબર નહીં હોય કે હોમે કોણ હે લ્યા, એટલી તો ભોન રાખવી પડે તમારે.
એ નટવર, પેલા ભુવને માર્યા હે તો ભાઈ આપણા તો શું ભય પડે બાબા?
હા હા, વાત સાચી.
હા હા, વાત સાચી હોય તો કંઠરે જાળે કરશી વધારે પેલા.
હું હું શું કહેતો હતો કે કંઠર નું જાળું હે. અલ્યા કંઠર નું ઝેરડું આવ્યું હે.
એટલે ની ઓબા ની
એ વાત સાચી હે.
હા
આ જગ્યા રહી ને ભાઈ, સહી સરકારે ભાઈ મને
ના હોય.
તો હવે
ખબર મેં પાવતી વાની ઘટા કીધું, આ તો કોઈ કબજો થાય ને કોઈ કરીને એટલા માટે ઉડવાનું કરો લે.
એ એ ઉભા રહો લ્યા, તમને હું સમજાય નતા પેલકાર ફેરે?
પણ અમારે નથી જોતી જમીન લે.
હા
એ વેલભાઈ, અમાર નહીં જોતી.
અલે
અને તમારે ભાગ લેવા આયા હતા.
વાંચકું વાંચકું જો અમને મારજો માં, તમે તમારે જે હાથું કીધું હતું ને એ કહી દીધું ને ધોળા.
આજ આજ પછી ધૂણશો? હા
કજી કોદાળે હું મારી ખોટી કરી કજી નહીં લાવું હવે.
હા, ઉપરો છે.
હવે હું મેઠી લાયો.
<laughs> No, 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 no.
હા રૂપાઈ, જો આવા નવા પોસા રે હો ને બધા, તો વાર કરી નાખશે પાછા.
હા વેલ ભાઈ, હા વાત હાસી હે.
હવે આ પગ ની ગાલીઓ પાછા.
હવે નહીં આવે ઝટ.
ભલે ભલે મારું Hathidra comedy team ભલે, હા મારું બનાસકાંઠા હા.